આમાં બાંધતા આપણે બળતું, એક ઊભો થઈ ગયો, એક બેઠો, એક ભેંસ બાંધી, આની કમ કબૂતરા જોઈ લ્યો. આની કમ આપણી માંડવી. આભા મંડળ ચોખ્ખો. આજનો વરસાદ. આમાં એક ધોરો કબૂતર છે, જોઈ લ્યો. છછી કા કેમ. આજનો વરસાદ પાછો ચાલુ થયો. આખા દિવસમાં તો નહીં, અત્યારે આવ્યો છે. જુઓ, ધીમી ગતિ હો. કાળો વાદળ થઈ ગયો આ ભાઈ, ઝીણો ઝીણો. જો મિત્રો, વરસાદનું પાણી રેતનો માર્ગ ઊભો પડ્યો આવે હો. રેત માથે તરાવડી છે ને, એના પાણી ઓરપરો. હવે આપણે જઈ વાડી ચક્કર મારે. જો મિત્રો, આપણી માંડવી છે, આ આપણી વાવ માથેથી હાલતી થઈ ગયો. આટલો વરસાદ પડ્યો. આપણો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વીડિયો મળતા રહેશે. આવા એવા ગાજર રતાડું. જો મિત્રો, આપણી આ માંડવી, મોરલા પંખી બોલે. આ ગુંદો, ગુંદાનું પાણી જડી ગયું ને. જુઓ જુઓ, મોર જાય. આ ઓલો છેલ્લાનું પાણી આવે ને અહીંયા આવે. આ મેઘરાજાનો મનાણ હજી આડરમાં છે. પવને ઠાવકો નીકળ્યો હે.